નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ the matric ક્લાસમાં. હમણાંથી થોડા સમયથી વિડીયો થોડાક સ્થગિત રહ્યા હતા, કેમ કે પરીક્ષાનો સમય ચાલુ છે, વિદ્યાર્થી મિત્રોને વાંચવાનું હોય એટલા માટે આપણે વિડીયો થોડાક પોસ્ટપોન કર્યા હતા. આજે આપણે નવા સત્રની શરૂઆત કરીએ નવા વિડીયો સાથે, ધોરણ દસના ગણિતનું ચેપ્ટર નંબર દસ વર્તુળ. ચેપ્ટર નંબર દસ વર્તુળ. બોર્ડની પરીક્ષાની દ્રષ્ટિએ જોવા જઈએ તો આ ચેપ્ટરમાંથી મિત્રો એક પ્રમેય પૂછાય છે. કોઈ પણ એક પ્રમેય ત્રણ માર્ક્સમાં પૂછાય. બે પ્રમેય છે, એક પ્રમેય છે દસ પોઈન્ટ એક પ્રમેય અને બીજો છે દસ પોઈન્ટ બે પ્રમેય. બરોબર મિત્રો, આ બે પ્રમેયમાંથી એક પ્રમેય અચૂક પરીક્ષામાં પૂછાય છે. આ ઉપરાંત બે થી ત્રણ એક માર્ક્સની ખાલી જગ્યા, ખરા ખોટા અથવા તો જોડકામાં પૂછાય. જોડકામાં નથી પૂછાતું, પણ ખાલી જગ્યા ખરા ખોટામાં તો અચૂક પૂછાય છે. એમસીક્યુમાં પણ પૂછાય છે. દાખલો પણ એક આવે છે જે આપણે અથવામાં નીકળી જાય છે, પણ એ દાખલા પણ આપણે આજે જોઈશું મિત્રો બે માર્ક્સમાં. બરોબર, આજે વર્તુળના ચેપ્ટરની થોડી આપણે માહિતી લઈશું મિત્રો, કે વર્તુળ એટલે શું, એની અંદર આવતી રેખાઓ, વર્તુળના સ્પર્શક શું છે, સ્પર્શ બિંદુ શું છે, આ બધા વિશે માહિતી લઈશું મિત્રો. તો ચલો ચેપ્ટરની શરૂઆત કરીએ એક નવા ઉત્સાહ સાથે. બરોબર, અત્યારે તમારે બધાને પરીક્ષા ચાલી રહી છે. હું માનું છું ત્યાં સુધી બધાના પેપર સારા જતા હશે. પ્રથમ પરીક્ષા છે, આ પ્રથમ પરીક્ષાના ગુણ તમારા બોર્ડમાં પણ જાય છે સ્કૂલ તરફથી. તો મિત્રો ધ્યાન આપી અને પરીક્ષા આપીશું, પણ આ વિડીયો જોઈશું જેથી આપણને ધોરણ દસની બોર્ડની પરીક્ષામાં પણ કામમાં આવશે. તો ચલો વધીએ આગળ. વર્તુળ. તો મિત્રો વર્તુળ એટલે શું બધાને ખબર છે. હું પહેલા વર્તુળ દોરીશ મિત્રો, પછી તમને બધી માહિતી આપીશ. ચાલો મિત્રો, એકદમ પરફેક્ટ ગોળ નહીં પણ વર્તુળ દોરાયું છે. બરોબર, વર્તુળ સાહેબ એના વિશે માહિતી લઈએ તો આને કહીશું આપણે વર્તુળનું કેન્દ્ર. શું કહીશું? વર્તુળનું કેન્દ્ર. મિત્રો વર્તુળના કેન્દ્રમાંથી કોઈ એક રેખા પસાર કરીએ જે વર્તુળના કોઈ એક બિંદુને સ્પર્શે કે અડે રેખા, આને કહીશું આપણે ત્રિજ્યા. શું કહીશું? ત્રિજ્યા. આને કહેવાય ત્રિજ્યા. ત્રિજ્યા જેને આર વડે દર્શાવવામાં આવે છે મિત્રો.
આ ત્રિજ્યાને હું આગળ લંબાવું, એટલે કે વર્તુળના કેન્દ્રમાંથી એક આખી રેખા પસાર કરું બંને અંત્ય બિંદુ વર્તુળનાથી, તો એને કહેવાય વ્યાસ. શું કહીશું? વ્યાસ, જેને આપણે ડી વડે દર્શાવે છે. ત્રિજ્યા એ વ્યાસ કરતા કેવી હોય છે? અડધી હોય છે. અને વ્યાસ એ ત્રિજ્યા કરતા બે ગણો હોય છે. કેવો હોય છે? બે ગણો. જેમ કે હું એમ કહું, સાહેબ ત્રિજ્યા ત્રણ છે, તો વ્યાસ કેટલો થાય એ વર્તુળનો? છ થાય મિત્રો. તો તમને ત્રિજ્યામાં અને વ્યાસમાં ખબર પડી ગઈ હશે મિત્રો. વર્તુળના કેન્દ્રને અડે આખી રેખા પસાર થાય તો એને ત્રિજ્યા કહેવાય. પણ બીજી કોઈ જગ્યાએથી, બીજા કોઈ અંત્ય બિંદુએથી જાય, વર્તુળના કેન્દ્રને અડે નહીં કે વર્તુળના કેન્દ્રમાંથી પસાર થાય નહીં, તો એને કહીશું મિત્રો જીવા. શું કહીશું? જીવા કહીશું મિત્રો. આટલી વસ્તુ આપણને ખ્યાલ હોવો જોઈએ મિત્રો. આટલો આપણને ખ્યાલ હોવો જોઈએ, વર્તુળની ત્રિજ્યા શું, વ્યાસ શું અને જીવા શું. ચલો મિત્રો, આગળ વધતા ચેપ્ટર પર આવીએ. વાત કરીએ વર્તુળનો સ્પર્શક. શેની વાત કરીએ? વર્તુળનો સ્પર્શક. તો મિત્રો, વર્તુળનો સ્પર્શક એટલે શું? ચાલો મિત્રો, આમાંથી ઘણી ખરી ખાલી જગ્યા પૂછાઈ જાય છે પરીક્ષામાં, બોર્ડની પરીક્ષામાં, તમારી દ્વિતીય પરીક્ષામાં પણ પૂછાશે મિત્રો. જેવું પેપર તમારા દસ બોર્ડનું હશે એવું દ્વિતીય પરીક્ષાનું હશે, એ જ માળખું હશે, કોઈ જ માળખામાં પરિવર્તન હશે નહીં. એટલા જ માર્ક્સના પ્રશ્નો, એ જ પ્રમાણે એટલા જ માર્ક્સનું ભારણ, યુનિટ વાઇઝ ચેપ્ટર દીઠ એટલું જ ભારણ હશે મિત્રો. તો હવે જે કરીએ એ આખી બુક કરવાની છે. પ્રથમ પરીક્ષા જેમ પાંચ કે છ ચેપ્ટર કરવાના નથી, આખી બુકમાંથી દરેક ગુણભાર પ્રમાણે આપણે મહેનત કરવાની છે. ચાલો, વર્તુળનું કોઈ એક બિંદુ છે મિત્રો, એક બિંદુ, તેમાંથી કોઈ એક રેખા પસાર થાય. શું પસાર થાય? રેખા. તો જ્યાં રેખા પસાર થઈ વર્તુળના કોઈ એક બિંદુથી, આ રેખાને આપણે કહીશું વર્તુળનો સ્પર્શક. શું કહીશું? વર્તુળનો સ્પર્શક. યાદ રાખજો મિત્રો, વર્તુળના કોઈ એક બિંદુને અડીને જે રેખા પસાર થાય છે તેને વર્તુળનો સ્પર્શક કહે છે. ફરી એકવાર બોલું મિત્રો, વર્તુળના કોઈ એક બિંદુએથી કોઈ રેખા સ્પર્શ થઈને પસાર થાય તો એને કહેવાય, દેશી સાદી ભાષામાં કહું તો કહેવાય વર્તુળનો સ્પર્શક. શું કહીશું? વર્તુળનો સ્પર્શક. તો મિત્રો, વર્તુળનો સ્પર્શક તો આપણને ખ્યાલ આવી ગયો છે કે સ્પર્શક એટલે વર્તુળના કોઈ એક બિંદુને અડીને જાય, એમાંથી પસાર થાય, એને વર્તુળનો સ્પર્શક કહેવાય. મિત્રો, જે આ બિંદુ છે બરોબર, જે બંને માટે કોમન છે. આ રેખા, માનો કે આ રેખાને હું નામ આપી દઉં પી અને ક્યુ, રેખા પી ક્યુ એટલે સ્પર્શક પી ક્યુ. અહીં આગળ એક બિંદુ જે વર્તુળનું અને સ્પર્શકનું બંનેનું કોમન બિંદુ છે, જેને કહીશું સ્પર્શ બિંદુ. શું કહીશું? સ્પર્શ બિંદુ. શું કહેવાય? સ્પર્શ બિંદુ. શું ફરી એકવાર કહું, વર્તુળનો સ્પર્શક જે બિંદુમાંથી પસાર થાય, જે બિંદુએ વર્તુળને અડે, ટચ કરે, એને કહેવાય સ્પર્શ બિંદુ. મિત્રો, પરીક્ષા માટે બહુ જ મહત્વની ખાલી જગ્યા. વર્તુળનો સ્પર્શક જે બિંદુએ વર્તુળને અડે અથવા તો સ્પર્શ કરે એને શું કહેવાય છે? સ્પર્શ બિંદુ. પરીક્ષાની દ્રષ્ટિએ ખૂબ જ મોસ્ટ આઈએમપી ખાલી જગ્યા, મોસ્ટ આઈએમપી ખાલી જગ્યા સ્પર્શ બિંદુ. બીજું જોઈએ મિત્રો આગળ કે એક વર્તુળ પરથી હું માનો કે આ વર્તુળ દોરું, એમાંથી કેટલા સ્પર્શકો આ એક બિંદુમાંથી પસાર થાય? આ બિંદુની વાત છે, ઓનલી એક બિંદુમાંથી, ઓનલી કોઈ એક બિંદુમાંથી કેટલા સ્પર્શકો પસાર થાય? તો ચાલો સાહેબ આપણે દોરીએ એટલે ખ્યાલ આવે. એક તો આ દોરેલો છે સાહેબ, હું બીજો દોરું સાહેબ, હું ત્રીજો દોરું. તો મિત્રો આને સ્પર્શક કહેવાય ના. સ્પર્શકની વ્યાખ્યા યાદ કરો તો સ્પર્શકની વ્યાખ્યા શું હતી કે વર્તુળના કોઈ એક બિંદુને સ્પર્શ કરી જે રેખા પસાર થાય એને શું કહેવાય? સ્પર્શક કહેવાય. પણ આ એકમાંથી નથી થતો, જો અહીં પણ બીજી જગ્યાએ અડે છે, આ પણ બીજી જગ્યાએ વર્તુળને ટચ કરે છે, તો આ બંને સ્પર્શક છે નહીં, આ બંનેને સ્પર્શક કહેવાય નહીં. તો એક બિંદુમાંથી યાદ રાખજો મિત્રો, એક બિંદુમાંથી એક જ સ્પર્શક પસાર થઈ શકે છે. એક વર્તુળના કોઈ એક બિંદુમાંથી કેટલા સ્પર્શક પસાર થઈ શકે? વર્તુળના કોઈ એક બિંદુમાંથી એક જ સ્પર્શક પસાર થઈ શકે છે મિત્રો. ચાલો પ્રશ્ન સહેજ ફેરવીને હું કરું શું કે એક બિંદુમાંથી એક પસાર થાય તો એક વર્તુળ પર કેટલા સ્પર્શક રચી શકાય? તો એક વર્તુળ પર અસંખ્ય સ્પર્શક રચી શકાય. કેવા? અસંખ્ય. જેટલા બિંદુઓ આવે મિત્રો એટલામાંથી પસાર થાય, સિમ્પલ. શું માનો કે આ વર્તુળ ઉપર હું એમ કહું અસંખ્ય બિંદુ હોય, પણ આપણે ધારી લે માનો કે એક હજાર બિંદુ છે, કેટલા? એક હજાર બિંદુ. તો એક હજાર બિંદુ સામે એક હજાર સ્પર્શક દોરી શકાય. એટલે એક વર્તુળ પર આપણને ખબર નથી હોતી કેટલા બિંદુઓ હોય છે, અસંખ્ય બિંદુ હોય, એટલે સ્પર્શક પણ કેવા દોરાય? અસંખ્ય દોરાય છે. મિત્રો હજાર લખીને ના આવતા કે સાહેબે શીખવાડ્યું હજાર. અમુક વિદ્યાર્થી મિત્રો પાછા જોવો નહીં કમ્પ્લીટ વિડીયો, બે ની સ્પીડમાં જોતા હોય, સાહેબ નહીં દોડાવતા હોય, એટલે ધ્યાનથી જોજો. ખાલી જગ્યાઓ મહત્વની છે જે હું કરાવું છું એ.
એક વર્તુળમાં પર કેટલા સ્પર્શક રચી શકાય? અસંખ્ય સ્પર્શક રચી શકાય છે અથવા તો અસંખ્ય સ્પર્શક આવેલા હોય છે અથવા તો દોરી શકાય છે. પણ એક બિંદુમાંથી કેટલા સ્પર્શક રચી શકાય? તો એક બિંદુમાંથી એક જ સ્પર્શક રચી શકાય અથવા તો પસાર કરી શકાય મિત્રો. ચલો, ખ્યાલ આવશે? હે, આગળ વધીએ. આપણે દસ પોઈન્ટ એક પર જતા રહીએ સીધા. દસ પોઈન્ટ એક પર જતા રહીએ. દસ પોઈન્ટ એક પ્રમેય પણ છે મિત્રો, જે પ્રમેય આપણે પછીના વિડીયોમાં લઈશું. હવે પછી જે વિડીયો લઈને આવીશું એમાં બંને પ્રમેય આપણે એક સાથે શીખવાડીશું મિત્રો. ચાલો મિત્રો જોઈએ, પહેલો પ્રશ્ન છે દસ પોઈન્ટ એક નો, દસ પોઈન્ટ એક નો પ્રશ્ન નંબર એક, સ્વાધ્યાય દસ પોઈન્ટ એક નો પ્રશ્ન નંબર એક. વર્તુળને કેટલા સ્પર્શકો હોય છે? બોલો હાલો, હજુ અવડત કરો ને મિત્રો, હજુ બે મિનિટ નથી થઈ કરે આપણે. વર્તુળને કેટલા સ્પર્શકો હોય છે? તો કેટલા હોય ભાઈ? અસંખ્ય. કેટલા હોય? અસંખ્ય. યાદ રાખજો મિત્રો, આ ખાલી જગ્યાઓમાંથી એક ખાલી જગ્યા પરીક્ષામાં આવી શકે. આગળનો પ્રશ્ન જોઈએ. વર્તુળને સ્પર્શક ખાલી જગ્યા બિંદુમાં છેદે છે. આ અલગથી પ્રશ્ન છે અને આ ખાલી જગ્યાઓ છે. ખાલી જગ્યાનો પહેલો પ્રશ્ન છે, બરોબર મિત્રો? વર્તુળને સ્પર્શક ખાલી જગ્યા બિંદુમાં છેદે છે. હજુ આપણે જ વાત કરી, કેટલા બિંદુમાં છેદે સાહેબ? એક બિંદુ. એકલો પણ એકડો ભૂકા કાઢી નાખે સાહેબ, એક. આગળનો પ્રશ્ન જોઈએ. વર્તુળને બે બિંદુમાં છેદતી રેખાને ખાલી જગ્યા કહે છે. ચલો, હવે જ વાત કરી, આગળ વિડીયોમાં જ વાત કરી, તમે પુશ કરી અને આગળ જોઈ શકો છો. શું કહેવાય? વર્તુળને બે બિંદુમાં જે છેદતી રેખા છે એને શું કહેવાય? જીવા. શું કહેવાય? જીવા. શું કહેવાય? જીવા. જો કેન્દ્રમાંથી પસાર થતી હોત તો શું કહેવાત? વ્યાસ. યાદ રાખજો મિત્રો, શું કહેવાય? જીવા કહેવાય. વર્તુળને બે બિંદુમાં છેદતી રેખાને જીવા કહે છે મિત્રો.
ચલો, એક પ્રશ્ન બહાર બહુ મસ્ત છે. વર્તુળને વધુમાં વધુ વર્તુળને વધુમાં વધુ ખાલી જગ્યા સમાંતર સ્પર્શક હોય છે. કેટલા હોય મિત્રો? તો બે હોય. યાદ રાખજો, કેટલા હોય? બે હોય. કેટલા હોય? બે હોય મિત્રો. ચલો આગળ વધીએ. ચલો, આ પ્રશ્ન પૂછાય એવો છે. વર્તુળ ને સ્પર્શક જે બિંદુમાં છેદે તે બિંદુને ખાલી જગ્યા કહે છે. ચાલો મિત્રો, આ તો આવડવો જ જોઈએ, આ તો આવડવો જ જોઈએ. વર્તુળને સ્પર્શક જે બિંદુમાં છેદે તે બિંદુને શું કહેવાય? સ્પર્શ બિંદુ. શું કહેવાય? સ્પર્શ બિંદુ. શું કહેવાય? સ્પર્શ બિંદુ. શું કહેવાય? સ્પર્શ બિંદુ મિત્રો. ચાલો, આ તમારી ખાલી જગ્યાઓ અને એક માર્ક્સના હતા, બરોબર મિત્રો? આમાંથી હું માનું ત્યાં સુધી બોર્ડમાં પૂછાય છે, બોર્ડમાં પૂછાય છે. ચાલો, દસ પોઈન્ટ એકમાં હજુ એક દાખલો રહ્યો જે આપણે કરીએ. આ જોઈ લો તમે. ચાલો વધીએ દાખલા તરફ. પેલા આકૃતિ દોર દઉં, પછી તમને રકમ સમજાવું. કે એક વર્તુળ છે. શું છે? વર્તુળ. એનું કેન્દ્ર ઓ છે, સ્પર્શક પી આગળ છેદે છે અને શું કરે છે? પી ક્યુ બનાવે છે, બરોબર? ત્રિજ્યા એની પાંચ સેમી છે. કેટલી? પાંચ સેમી. ઓ ક્યુ આપેલા છે બાર સેમી, તો પી ક્યુ શોધવાના છે. આવો દાખલો છે કે વર્તુળનું કેન્દ્ર ઓ છે. સાંભળજો હો, લખતો નથી, સાંભળજો, આકૃતિ દોરી છે એના પરથી. દાખલા નંબર કયો છે? ત્રીજો દાખલા નંબર ત્રીજો છે. રકમ ચોપડીમાં છે, જોજો મિત્રો. વર્તુળનું કેન્દ્ર પાંચ સેમી વાળા વર્તુળના સ્પર્શક સ્પર્શ બિંદુ પી આગળ પીક્યુ રેખા બનાવે છે. સ્પર્શક પીક્યુ છે, જેમાં ઓક્યુ નું અંતર બાર સેમી આપેલું છે, તો પીક્યુ શોધવાના છે અને નીચે ચાર ઓપ્શન આપેલા છે. શું આપેલું છે? નીચે ચાર ઓપ્શન આપેલા છે. એક ખાલી જગ્યા કે એક પ્રશ્ન મારે તમને કરવાનો છે, જે હજુ સુધી મેં તમને જણાવ્યો નથી. આ પ્રશ્નની રાહ જ જોતો હતો કે આ આવે પછી સમજાવું તો એ યાદ રહી જાય મિત્રો તમને. જો જ્યારે આવું કઈ ઘટના બને કે વર્તુળનો સ્પર્શક વર્તુળનો સ્પર્શક જે સ્પર્શ બિંદુ આગળ ખૂણો બનાવે, એટલે કે આ ખૂણો, આ ખૂણો એ હંમેશા કેવો હશે? કાટખૂણો હશે. શું હશે? કાટખૂણો. યાદ રાખજો, કેવો હશે? કાટખૂણો, એટલે કે નેવું ડિગ્રીનો. ખાસ ધ્યાન રાખજો મિત્રો, પરીક્ષામાં ચોપડીમાં ક્યાંય આવી ખાલી જગ્યા આપેલી નથી, પણ આ પૂછાઈ શકે પરીક્ષામાં. કોઈક માથાના ફરેલો બેહી ગયો હોય પેપર સેટર, ત્યારે આ પૂછી શકે કે વર્તુળના સ્પર્શ બિંદુ આગળ જે ખૂણો રચાય એ ખૂણો કેટલા કેવો હોય? કાટખૂણો હોય અથવા તો કેટલાનો હોય? નેવું ડિગ્રીનો હોય છે. ખબર પડી મિત્રો? ચાલો હવે આ આકૃતિ જોઈ તમને આના પરથી ખબર પડી કે આ કેટલાનું હોય? નેવું. જ્યારે કાટકોણ ત્રિકોણ હોય એટલે એક જ ભાઈ મગજમાં આવે. કોણ? આ બાજુ આપણે મિત્રો શોધવાની છે, આ શોધવાની છે. આ હોય એટલે આપણો જૂનો અને જાણીતો મિત્ર મિત્ર પાયથાગોરસ આપણને યાદ આવે. તો પાયથાગોરસ શું કહે છે? વર્તુળ, સોરી ત્રિકોણ, વર્તુળ, વર્તુળ યાદ આવી ગયું, સોરી ત્રિકોણ. કોઈ કાટકોણ ત્રિકોણ હોય એમાં કર્ણનો વર્ગ, કર્ણનો વર્ગ લખું છું જો, કર્ણ એટલે આપણું કોણ છે? તો સાહેબ ઓ ક્યુ. કર્ણનો વર્ગ એ બાકીની બે બાજુ, બાકીની કઈ બે બાજુ છે? ઓપી અને બીજી કઈ છે? પીક્યુ ના વર્ગોના સરવાળા જેટલો હોય છે. આવું આપણો મિત્ર પાયથાગોરસ કહે છે. શું? કર્ણનો વર્ગ એ બાકીની બે બાજુઓના વર્ગોના સરવાળા જેટલો હોય છે. ચાલો સૂત્રમાં કિંમતો મૂકી દે એટલે આવી જશે. આકૃતિ હોય ને, સામાન્ય જિંદગી વાળા લોકો એવું યાદ રાખે. કેવું યાદ રાખે સામાન્ય જિંદગી વાળા લોકો, સામાન્ય માણસો, કે કર્ણનો વર્ગ બરાબર પાયથાગોરસનું જે સ્ટેટમેન્ટ છે એ યાદ રાખે કે કર્ણનો વર્ગ એ બાકીની બે બાજુઓના વર્ગોના સરવાળા જેટલો હોય. પણ મેન્ટોસ જિંદગી કેવી હોય? સાદી જિંદગી અને મેન્ટોસ જિંદગીમાં ફરક શું? કે કાટખૂણાની સામેની બાજુ આ બાજુ મૂકો, બાકીની બે બાજુ આ બાજુ મૂકી વર્ગ કરી વચ્ચે સરવાળો કરો. મેન્ટોસ જિંદગી.
મેન્ટોસ ખાઓ, દિમાગ કી બત્તી જલાઓ. ચાલો મૂકીએ. ઓક્યુ એટલે આપણા કેટલા છે? ઓક્યુ બાર સેમી. ચલો બાર નો વર્ગ. ઓપી, ઓપી, ઓપી એટલે પાંચ નો વર્ગ અને પીક્યુ સાહેબ, તો પીક્યુ આપણે શોધવાના છે ભાઈ. બાર નો વર્ગ તો સાહેબ એકસો ને ચુમ્માલીસ, પાંચ નો વર્ગ પચીસ અને પીક્યુ આપણે શોધવાના છે. પચીસ આ બાજુ વધતા આ બાજુ આવે તો ઓછા, એકસો ચુમ્માલીસ ઓછા પચીસ બરાબર પીક્યુ નો વર્ગ એટલે એકસો ને ઓગણીસ રહેશે પીક્યુ નો વર્ગ. બંને બાજુ વર્ગમૂળ કરીએ એટલે પીક્યુ બરાબર વર્ગમૂળમાં એકસો ને ઓગણીસ, જે આપણો જવાબ થશે. ઓપ્શન ડી આપેલો છે. શું આપેલો છે? ઓપ્શન ડી, વર્ગમૂળમાં એકસો ને ઓગણીસ. આ બાજુ કેટલી મળી મળે? વર્ગમૂળમાં એકસો ને ઓગણીસ. મિત્રો ખબર પડી તમને? પરીક્ષામાં થોડીક રકમ ચેન્જ કરીને આપીએ. પાયથાગોરસ યાદ રાખવાનો, બને તો ત્રિપુટીઓ યાદ રાખવાની. ત્રિપુટીઓ તો તમને યાદ જ હશે. ત્રણ, ચાર, પાંચ, આને ડબલ કરી દો, છ, આઠ, દસ, બરોબર, પાંચ, બાર, તેર, બરોબર. આ હંમેશા મોટી બાજુ હોય ને મિત્રો, એ હંમેશા શું હોય? કર્ણ હોય, યાદ રાખજો પાછા. હજુ કે અહીં પાંચ બાર હતા તો અહીં તેર ના આવે તો ના આવે. કર્ણ હંમેશા શું હોય? બાકીની બાજુઓ કરતા મોટો હોય. આવી ત્રિપુટીઓ છે મિત્રો, જોતા રહેજો. આગળના વિડીયોમાં પણ આપણે ત્રિપુટીઓ બતાવીશું તમને બીજી કે કઈ કઈ છે, બરોબર. તો મિત્રો આવા જ વીડિયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. આગળ આપણે દસ પોઈન્ટ એક પ્રમેય, દસ પોઈન્ટ બે પ્રમેય તથા દસ પોઈન્ટ બે લઈને આવીશું સ્વાધ્યાય. આ વીડિયો કેવો લાગ્યો અચૂક જણાવજો કમેન્ટ કરીને. મળીએ મારા નવા વીડિયો સાથે. જય ભોલે.